તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂત મિત્રોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાથી ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે તમને જણાવી દઈએ કે હવે ફરી એકવાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. મિત્રો, નર્મદા જિલ્લા કક્ષાની સંકલન તથા ફરિયાદ નિવારણ બેઠકમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી હતી. બેઠકમાં ચૈતર વસાવાએ પોતાના વિસ્તારની સમસ્યાઓ અને પ્રશ્નો રજૂ કર્યા. બેઠક બાદ ચૈતર વસાવાએ જણાવ્યું કે મનરેગા યોજનામાં રોજગારી સત્વરે શરૂ કરવામાં આવે એ બાબતે રજૂઆત કરી. કરજણ નદી પરના બંધ પુલ પર જતા વાહનો માટે એંગલો હટાવીને વીસ ટન સુધીના મોટા વાહનો માટે વાહન વ્યવહારની સુવિધા શરૂ કરવા અંગે પણ રજૂઆત કરી. સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના ગ્રીન કોરિડોર માટે ચૌદ ગ્રામ સભા દ્વારા બેઠકમાં તારીખ સોળ, સત્તર અને અઢારના રોજ અસહમતિ દર્શાવી હતી, તો આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે પ્રોજેક્ટ રદ નથી થતો તો જંગલો જમીનના, રેવન્યુ જમીનના તથા ઘરના જમીનના, બોરના તથા જમીનના શું વળતર આપવામાં આવે છે તેની માહિતી લોકો સમક્ષ રજૂ કરવામાં આવે. અંકલેશ્વર એકતાનગરનો હાઈ સ્પીડ કોરિડોર બની રહ્યો છે, તેમાં પંદર ગામોની જમીન સંપાદિત થવાની છે, તો તેનો ડીપીઆર પ્લાન ગામના લોકોને આપવામાં આવે. ડીપીઆર પ્લાનમાં ઘર, બોર, ઝાડ, જમીન સહિત તમામ વસ્તુઓનું શું વળતર આપવામાં આવશે એ મુદ્દે અમે જાણકારી માંગી છે. રિસરફેન્સિંગ માટે એફસીએની પરવાનગી નથી જોઈતી, છતાં વન વિભાગ મનપાની મનમાની કરી રોડ રસ્તાના કામ બંધ કરાવે છે, તે કામો તાત્કાલિક ફરી એકવાર શરૂ કરવામાં આવે. સાથે જ તેમણે એમ પણ કહ્યું કે ડેડિયાપાડા તાલુકામાં ફુલસરથી દુથાર, ગાદલાથી Kham approach road, Mosid approach road ઉપર વન વિભાગ દ્વારા અટકાવેલી રીસર્ફેન્સિંગનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવે. ગુજરાત પેટર્ન સહિત બીજા આયોજનમાં લોકોને જે ડિમાન્ડ હોય એ પ્રકારના આયોજન થાય અને એવા જ કામો મંજૂર થાય એ મુદ્દે રજૂઆત કરી. કેવડિયામાં અને ડેડિયાપાડામાં પ્રધાનમંત્રીના કાર્યક્રમોના ખર્ચ વિશે માહિતી માંગી.
કલેક્ટરે ત્રીસ તારીખ સુધી માહિતી આપવાની બાહેધરી આપી. ગરુડેશ્વરમાં કેટલાક અધિકારીઓને પ્લોટ આપ્યા હતા, ત્યાં અધિકારીઓને મકાન બાંધીને હોમસ્ટે ચલાવે છે અને કેટલાક અધિકારીઓ શરત ભંગ કરી રહ્યા છે. ત્યારે અમારી માંગ છે, માંગ પ્રમાણે આ મુદ્દે સ્થળ પર સ્થિતિની તપાસ કરવામાં આવે. ગરુડેશ્વરમાં જે અધિકારીઓએ શરત ભંગ કરી હોય એમની જમીન ફરીથી મૂળ માલિકોને પરત કરવામાં આવે એવી માંગ છે. વન અધિકારી અધિનિયમ અંતર્ગત ત્રેપનસો ને સાઠ દાવાઓ પેન્ડિંગ છે, તે તાત્કાલિક મંજૂર કરવામાં આવે. મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં પીએમ પોષણ યોજના અંતર્ગત સેન્ટ્રલાઇઝ કિચનની પરમિશન મળી છે, તે રદ કરવા પણ રજૂઆત કરવામાં આવી. તો દર્શક મિત્રો, સંકલન સમિતિની બેઠકમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સરકાર સમક્ષ આ માંગો રજૂ કરવામાં આવી. તે માંગો વિશે તમારો શું મંતવ્ય છે? શું ચૈતર વસાવાની સરકાર સામે જે માંગ કરવામાં આવી છે તે યોગ્ય છે કે કેમ? અને જો યોગ્ય છે તો સરકાર દ્વારા આ માંગ સ્વીકારવામાં આવશે કે કેમ? તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો.